ધાનેરામાં બાબા રામદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મૂર્તિ સાથે ભવ્ય જળયાત્રા નીકળી. ધાનેરા ખાતે આજે ભાદરવા સુદ બીજના દિવસે બાબા રામદેવના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ જળયાત્રા નીકળી હતી. ધાનેરાના જાહેર માર્ગો આજે રામદેવના જય જયકાર સાથે ગુંજી ઉઠ્યા હતા. રાજસ્થાન રાજ્યના રામદેવરા ખાતે વિરાજમાન બાબા રામદેવ પીરની પ્રત્યે લોકોની શ્રદ્ધા અતૂટ છે. ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાંથી હજારોની સંખ્યામાં ભક્તો પગે ચાલી કઠિન યાત્રા પાર પાડી બાબાના દર્શન કરે છે. દર્શનાર્થીઓ માટે ધાનેરા ખાતે પણ છેલ્લા 23 વર્ષથી ધાખાના દરવાજા પાસે બાબા રામદેવનો કેમ્પ કાર્યરત છે. જોકે રામદેવ પીર યુવક મંડળ અને ભક્તો દ્વારા રામદેવ પીરનું ભવ્ય મંદિર તૈયાર થાય તેવા આયોજનને પાર પાડી 2 દિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કર્યું છે. આજે પહેલા દિવસે બાબા રામદેવ પીરની મૂર્તિ સાથે વરુણદેવ, ડાળીબાઈ, સગુણાબાઈ, હરજીભાટીની દિવ્ય મૂર્તિ નગરયાત્રાએ નીકળી હતી, જેમાં જળયાત્રા સાથે યોજાયેલ ભવ્ય શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભક્તો આનંદ સાથે ભક્તિના ગીતો સાથે ઝૂમી ઉઠ્યા હતા. નિજ મંદિરથી નીકળી શોભાયાત્રા ધાનેરા નગરમાં ફર્યા બાદ પરત નિજ મંદિરે આવી હતી. બાબા રામદેવની મૂર્તિનું પૂજન થાય એની સાથે મેઘરાજાનું પણ આગમન થયું હતું. આમ તો મેઘરાજાના આગમન માટે યજ્ઞ કરવામાં આવે છે. જોકે આજે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાના પહેલા દિવસે શોભાયાત્રા પૂર્ણ થતાની સાથે જ મેઘરાજા પણ આવી પડ્યા હતા. 108 પવિત્ર જળ સાથે જળાભિષેક કરી આરતી ઉતારવામાં આવી હતી.